જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે. ઓહો, ગુડ મોર્નિંગ પિંકી બેન. વાહ, તમારા ગોટા વાહ. Good morning, good morning Aarti, have a nice day. Mummy, good morning. જય માતાજી. હવને જય શ્રી કૃષ્ણ. હવને માતાજી હાજા તાજા રાખ, સૌને સુખી કરે માતાજી. શું કહેવું છે? અને આજે જવાનું છે અમદાવાદ. બપોરે સ્કૂલેથી આવીને અડધી રજા મૂકી છે એટલે.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. વીરુને શેકો એટલી બધી ચાલુ થઈ જાય એ હોય. હે વીરુ, નહીં ખાવું નહીં તે? અને રસોઈમાં જોયું છે અને દાળ પાલકની સબ્જી બનાવવાની છે, તો પાલક દાળ વઘારી દીધી છે. હા, એ છે અને દાળ પાલકની સબ્જી બનાવવાની છે, તો પાલક દાળ વઘારી દીધી છે. હા, એ તને નહીં ખાવું? એ થોડું નહીં ખાવું? હા, તાર ફેવરેટ શાક દાળનું પાલકનું.
રોટલી બરો પછી બધી બરો પછી ખાઉં.
એટલી ઘડી તો તું સ્કૂલમાં હોય, પણ તો ઘેર આવી નહીં વીરુ? તમે 2 વાગે ઘેર લાવી દઈશ, તું ઘેર લાવીને ખાય ને. આપણે જવાની લગ્નમાં તો જવું જ પણ લગ્નમાં તો બપોરે 3 વાગે જવાનું હોય. આજે જવાનું છે મેરેજમાં અમદાવાદ.
મારે જવાનું.
અમદાવાદ નહીં આવું? ચલો ત્યારે પછી મળીશું. જય માતાજી.
તો મને ખબર પડશે. લે આયો.
મંથુડી, અય મંથુ, મજામાં? હો, શું કરો કયો? હાલ આયા ઘેર?
બોલો બેટા.
અને જમવાનું રેડી થઈ ગયું છે અને હવે કોઈક આવેલા હે, કોકાઈ.
શેનું?
Happy birthday Aryan.
Thank you.
તો આજે અમારા આર્યનનો બર્થડે નહીં આર્યન?
અને આરતી બેનનું બર્થડે.
બંધ બસ. અને હવે આર્યન કેટલા વર્ષ થયા છે? 5 પૂરા થઈ ગયા.
પણ
જોઈ લે, આ આર્યન 5 વર્ષના પૂરા.
પાર્ટી તો આલો બકા, બકા પાર્ટી તો આલો.
પાર્ટી કાલ મળશે.
કાલ મળશે ને. અને અમે ચોકલેટ આલો. રો રો, મારું બોર્યું ખેંચ.
કઈ કેટલી જોવી?
મારા કિટકેટ જોવો મોટી.
મોટી તો નહીં બોલા, બધી નાની.
તાણ આવું ના ચાલો. જો તારો પછી બધાને કહી દે કે મને હું બધાને ચોકલેટ મોકલાવું કે જે
હા.
કેવડી?
કે કાલે બધા કે કાલે મારી પાર્ટી છે તો બધા આવી જજો કે.
કાલે મારી પાર્ટી છે ને, એના માટે આવડી નેન ચકડી બોલ્યા ચોકલેટો મળશે. રણછોડભાઈના ઘેર આવજો.
કે બધા મિત્રો આવી જજો, કાલે મારી બર્થડે ની પાર્ટી છે એવું બોલ.
નહીં
નહીં क्या नहीं नहीं क्या करता है जी?
નહીં, તું મને મહી
झूला खा, झूला झूल रहा है, झूला झूल रहा है.
આહા તુજે પાટ્ટા માર દુગા તુજે લાવ
તું બંધ થા. બોલો પિંકી બેન, તમે શું કરો?
ટામેટા સમારજો.
તમે લઈ આવ્યા કરો ટોમેટો વગર બુનનું ચાલતું નહીં. નેટ પે સંચો નાખવો.
જો આધું આવશે ને તો એમ જ કહેશે કે ભાઈ મને
આદુ તો ખાય. આદુ હાલ તમે કહેતો જ નહીં.
હું આલુ લે.
આ આર્યન, તારા કાળું પહેરવાનો, કાળો સૂટ પહેરવાનો. હા હા,
ઉઠ.
સૂટ. અને અત્યારે તારે આવવાનું અમદાવાદ લગનમાં?
મારા મમ્મી કહેતો જાઓ જવાનું કોતો નહીં જવાનું કોતો આટો મારવાના
આ જો જોજે. અને આ ગુંડો, આ ધ્યાનું ચપ્પલ હંતાડી દીધું તું આ ગુંડાએ. તું ગુંડો, તું ચોર. કાલનો હોતો તો નતું મળતું. હા,
નહીં જેવી જગ્યા મારી.
તારે એવી જગ્યા હોય ને એની. મારી આધુ આવી ગઈ છે, કપડા બદલી સીધી બંદૂક. એ આધુડી જાય, હેન્ડ વોશ કરી દે. અને પપ્પા અને પિંકી બેન બે જણો જો કે તોય નહીં ખાવા હેડો પપ્પા.
અરે
ભૂખ લાગી તો ખાઈ લેવાનું હોય.
આઈ જો, આઈ જો ખાવા.
ભૂખ લાગી તો ખાઈ લેવાનું હોય.
મમ્મી જો, મમ્મી જો.
અરે વાહ, ચલો ત્યારે જમી લઈશું.
ચાલો જઈએ છીએ અમદાવાદ, લગનમાં જઈએ છીએ અમદાવાદે. Ready mummy?
હવ રેડી.
મમ્મી હજી તૈયાર નહીં થયા, બોલો. આખું ગોમ તૈયાર થઈ ગયું. આજમાં બૂટ તો જતા. હમ મેરે બૂટ કहाँ है, કहाँ નિકાલે મેને? અમદાવાદ હમણાં બહુ આવવાનું થાય. ફ્લાવર શોમાં ગયા હતા અને આજે પાછું ફરીથી લગ્નમાં જવાનું થઈ ગયું. એ કનો ફોન આવ્યો?
ના માન નહીં લેવો.
ચલો.
હવ તારું
ઓકે ઓકે ઓકે.
સારું છે તારું.
આરાધ્યા શું કરે બેટા? હે બેટા, ક્યાં જવાનું છે? અમદાવાદ.
ચલો હેડો હેડો, હવે હેડો, બહુ મોડું થઈ ગયું. પછી મમ્મીને આવ્યા નહીં, શું કરી છે? રેડી સ્ટેડી ગાડીની ચાવી તાર જોડે ખોલજે, લોક આરતી.
તું ઉપાડજે.
ચલો રેડી. તો અહીંયા એકલે
કનો?
અરે એકલા બે આવીને રેડી થઈ ગયો, હજુ કોઈ આવી જ નહીં. પ્રયાગ, મમ્મીને તમે બે આગળ બેસી જો, હું પાસે બેહું, બરાબર? ચાલો, જય માતાજી.
આ પિંકી ભાઈ કેસે કે પણ
પિંકીભાઈ આવું એ તો. ચલો ફાઇનલી નીકળી ગયા છીએ અમે અમદાવાદ જવા માટે. જય જ્યોતિમાં, જય બ્રહ્મણીમાં. ડિમ્પલ, આરતી અને હું અને વીરુ આરવને ગયા છે પેલી ગાડીમાં.
અને હું કહી દઉં.
એ પોકી ગયા.
ના પોક
પર
પોકવા દે, પોકવા દે.
અડધમાં પોકી ગયા.
એ દિવસ ગ્રામ પંચાયત મહેસાણા મહાનગરપાલિકાનું બોર્ડ જોઈ લો. જય માતાજી. જો ભગુભાઈ સ્પેશિયલ અહીંયા પોન ખાવા ઉભા રહે, મોઢેરા ચોકડી. મહારાજનું પોન, પાન ખાઈશું. હા, ખરું.
એ તો ફોન કરી મોય તો મોડું થતું હોય ને ફોન કર.
પાન ખાઈ લીધું મિત્રો. તમારે પાન ખાવું?
મોબાઈલમાં ઉતારેલું હોય મમ્મી તો જતી ના લે.
હમ
આવું લાયો નાચે ના પેલા તે કરો છે મારા ભાઈને રોજના છે મસાલાના એના ખર્ચા જેવા હોય.
જો હા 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 હા, સાચી વાત. અને આરતીને આજ પહેલી વાર પોન ખાસી ડિમ્પલ ને બધા.
અમે તો ફોન ખાધેલો હોય.
દર મહિને કો, દર મહિને કો, ત્યાર પછી નહીં આદુ.
પહેલી વાર પકડી. અમે તો ના દર મહિને ને ઓવો મસાલો.
શેરથા ઉભા રહે છે મિત્રો. અહીંયા જુઓ,
થાળી અલગ હોય.
ખાખરા, મસાલા ખાખરા, સાદા ખાખરા.
આ ટેસ્ટ માટે મળશે.
કશું નહીં અંદર. પાછળ મરચું જુઓ, દળાય બધું અહીંયા પેક થાય મરચું. જો આવી રીતે તૈયાર અથાણું એમાં.
ચેક કર, ચેક કર,
મસ્ત. એ આપી દો
ચેક કર બગા, ખબર પડે.
પેલી
લાલ મરચા.
લાલ રોડવાની.
લાલ મરચા અથાણું જો લેવું હોય તો એ બી બહુ ચાલે.
લાલ મરચા વાળી. હા, રહી જ છે ને આ.
હા, લાવો, એ ટેસ્ટ કરો અથાણાનો.
દેશી મરચાના લાલ દોરવાળી. ચલો ફાઇનલી ચટણી, ચીકી અને મરચું 250 ગ્રામ ચેક કરવા માટે લીધું હો મમ્મી.
એ પેલી પેલી અંદર બિહાર.
લેડા તું આ દો લેડા. આ પુષ્પા. ચલો ફાઇનલી આવી ગયા છીએ અમદાવાદ.
અમદાવાદ આવી ગયા.
હા, અમદાવાદ.
આ ઝાયડસ નો બગીચો જેવો જોજે. અરે અરે જો
ક્યાં છે? હા,
ફ્લાવર શું જોવા આવ્યો તને?
કેવો હો બગીચો.
હવે ફ્લાવર શું આવ્યો પપ્પા?
હા, બ્લાઉઝ તો અંદર.
ફ્લાવર શો પૂરો થઈ ગયો બેટા, 24 22 તારીખ સુધી હતો.
અલે
ટ્રાફિકમાં ફસાઈ ગયા અમદાવાદ. જુઓ, IOC cross road. બોલો, કંટાળો આવ્યો હાર્દિક? મમ્મી, કંટાળો આવ્યો?
ના રે, સર જવાનું કોઈ કંટાળો.
હજુ તો પહોંચ્યો નહીં.
હા,
ચલો.
અમારા વિડીયો જોવું ભાઈ, જોવા પ્રયાગભાઈ ના. હા, સબસ્ક્રાઇબ કરજો.
હા, સબસ્ક્રાઈબર છું.
એવું બ્લોગ જો, બ્લોગ જોવું. લે આ તો યાર, અલે બગા.
આટલો તો મત ગાડી ના આવી.
વાહ ભાઈ વાહ.
આ બધા હોય આબાનો.
કોણ કે છે અમદાવાદમાં નહીં ઓળખતું તમને?
બધા ઓળખી છે. ફરે મેપનું કેવું મોની ના.
હા હા હા, શોર્ટકટમાં તો કેટલા જ્યાં અમે તો.
ના, મેપનું કેવું ના મોની.
આ મેપનું કેવું મોની જો, આ ફાટક પેલા ભાઈ કહેતા હતા વાત સાચી, અમારા સબસ્ક્રાઈબર કહેતા હતા એની વાત સાચી.
હવે ગેપ તોડીને જતું રહ્યા.
ગાડી મૂકી દેવાની અને અહીંથી હેડીને આવી જવાનું. Okay okay.
અગર ગાગડા વધારે લે.
હા, કાકા બધા હોય મમ્મી.
ના.
આવી ગયા ફાઇનલી આકાશ પાર્ટી પ્લોટમાં આવી ગયા.
બંધ કરો છો.
તાના ઓમથી ઓમ, ઓમથી ઓમ, ઓમથી તેમ, ઓમથી ઓમ, ઓમથી તેમ અને કર કર કરતા હતા આપણે તો.
પાર્કિંગ કરી દઈએ ગાડી. આવી ગયા ને બેટા?
ઓમ.
કાચ બંધ કરજો.
મૂકી દઈએ.
મમ્મી,
ચલો આવી ગયા છે. આરતી આવી ગયા ફાઇનલ.
મમ્મી.
ચલો પ્રયાગભાઈ અને મમ્મી જુઓ. એ પણ ઓ.
મારે એનો બર્થડે છે. બર્થડે બોય મારા જોડે છે, જુઓ. લે ખા થોડું થોડું.
જો આર્યન, આ બર્થડે, તારો બર્થડે ત્યાં ખાય.
થોડું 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 ખાવું ખાવ.
બસ, એ બધા નહીં ખાવાનું. લેડીઝ આવે હાલે નહીં, એમને કહી દો.
ફાઇનલી જુઓ, હવે પહોંચી ગયા.
એ આવે ને એ આપો ને એમને.
અને જુઓ,
લાઈન જ્યુસ પીવા માટે લાઈનમાં બેઠા છીએ.
પીવા માટે લાઈનમાં.
આ કારીગર છે અમારા, તમે જોયા હતા ને બ્લોગમાં, ડુંગળીઓના કારીગર. પાઇનેપલ.
ये इसमें नहीं है, टिश्यू उधर पीछे टिश्यू देना इनको।
લાખ લે, એટલે મને તો હાલો યાર. કઈ ભાભી, આ બેસ્ટ.
દીધો મેં મસ્ત એ મસ્ત આવે.
આ તું આ લઈ લે.
બસ જો થઈ ગયું.
આ લઈ લે.
મેં બે
પપ્પા, પપ્પા,
ખાધું. જો મિત્રો, મને મૂકીને એકલી એકલી ખાવા બેસી જઈ આરતી. અને બચ્ચા પાર્ટી અહીંયા જ છે. જો, અમારા વીરુ હે, બેસી જાય એકલો. હા વીરુ, what are you doing? હારે અને જો આરતી એકલા એકલા.
તમને બધા ફોટો પણ આમ બીજી હોય તો અમે તો ના
ના ના, મને ફોટામાં કોઈ રસ નહીં, ઓનલી ફોર ખાવામાં જ રસ.
તમને હા તે લે, મારે નહીં ખાવું હોય લે લે. તું કાલે ચાખી જો, પછી હું તારું લાવું.
ચાલો મિત્રો, જમી લઈએ. હવે જયદીપને ડીશ લેવાની તૈયારી છે. એ હવે તો હાલો મને ખાવા.
તમે આવું ના બોલશો.
Potato chips,
તમે બીજી આઈટમ લઈ લીધી, મને ના કીધું.
એ આરે લાવજે, ચાખવા દેજે. Potato roasted.
potato roasted.
કયો પટેટો રોસ્ટેડ પેલો એરિયો મેં જોયો.
આ રહ્યો જો આરતી લાઈ.
પટેટો રોસ્ટેડ પેલો
આદુ તું ખાઈ રહી? મારો birthday boy, happy birthday.
Good morning.
એ હોય હોય. અરે બચ્ચા, બચ્ચા પાર્ટી, હેપી બર્થડે, thank you બોલો.
Thank you ના કે.
ભાઈ, તમારે કોઈ રહી જાય? હા, ચશ્મા ઉતારી દીધા છે. હવે કમ્પ્લીટ.
વિચાર.
ચાલો, હવે ફાઇનલ ડીશ લઈ લેજે આપણે. હે, બધું મેલ દે હવે.
ઓ પપ્પા, પપ્પા.
લેડા તું ડીશ લે. યા આરતી, હવે ડીશ લઈ લો છેલ્લે. એ રૂગા, એ આર્યન.
ચાલો જમવા.
મને પણ એની પણ જ આવે.
બ્લોગર.
આર્યું અલગ આ ખાટું હતું. પેલું ખાટું હશે એટલું બીજું લીધું ને એ નહીં સારું.
આદુ.
એટલે મેં પેલા નોમ વાંચ્યું તો
પપ્પા.
સ્વામિનારાયણ. પેલો ભાઈ કે સ્વામિનારાયણ.
ચાલો. હા,
હમણાં મળી ના કે અમે તો તમે નતા હોવો.
સાલડી ના એમ. હા,
હમણાં પર બેઠો તો નતો હોવા.
શું વાત છે! લ્યો, તો આ બહુ ગાઢ અગું કહેવાય, એકદમ નજીક કહેવાય, એકદમ નજીક કહેવાય, એકદમ નજીક.
ના કે મન નથી લીધી.
હા, ચલો, ઓનલી ઓનલી ફોર
આરી ઓરેન્જ સનશાઇન મસ્ત એના અંદરનું
કોઈ રહી ના જાય ભાઈ હો. લ્યો.
રસગુલ્લામાં આવે ને એવી.
હા, મારા ભાઈને લીધા હો. અમારા ભરતભાઈ રહી ના જાય. એમનો લઈ લેજો. આજે વિડીયો શૂટિંગ કર્યું ને ભાભી, આ બાજુ જોજો.
કેવું ના પડે ભાઈ, 22 તારીખે ફાઇનલ કીધી હતી રાતે.
ભાભી, આ બાજુ. અમારા કવિતા ભાભી,
અમને ઘેર રોજ જ નતો 22 તારીખે, બોલો.
આ બ્લોગર છે અમારા કવિતા ભાભી.
હા હા.
હા,
કયું?
કોઈ રહી જાય ભાઈ તમારે કોઈ? અને મારા ભાઈ તો જ્યાં ભરતભાઈ.
ભાઈ લેવા જઈએ ના.
સારું મિત્રો, જમવાની મોજ થઈ જઈ, ઉતરતું નહીં.
કાલ
એનો આ મૂકવા માટે આ લોખંડ જે કર્યું ને, આ મિનિમમ 15 લાખ રૂપિયા ખર્ચો છે શેડનો, વધારે શેડનો ખર્ચો એટલો છે.
શી પણ આ તો એવું આમ તો બે મેરેજ તો હવ પૂરું થઈ જ મળી ગયું.
એક જ પણ એના કારણે આમ પોતાના
એક વાર તોડી.
હા, પણ ઓય બે જા, ઓય બે જા વીરુ.
ફાઇનલી જમી લીધું, હવે જમીન બેઠા છે, હવે ઘરે જવા. સારું મિત્રો, હવે જઈએ છીએ ઘરે.
ઘરે ચલો, 9 વાગી ગયા.
લગન પૂરા, જઈએ છીએ હવે ઘરે. જો અમારે આધું હજુ તો મમ્મીને બધા આગળ નીકળી ગયા.
બોટલો લઈને
હા,
બીજ
ચલો મમ્મી, હું આગળ બેહું હો.
હા, ધ્યાન લઈ લેજો.
ચલો, ફાઇનલી હવે ઘરે જવા નીકળી ગયા છીએ અમદાવાદથી. ત્યાં થઈ જાય પાર્ટી પ્લોટમાંથી બહાર નીકળી ગયા. હવે મહેસાણા હાઈવે પકડીશું, બાવળા રોડનો હાઈવે. કયો કહેવાય બગા? સરખેજ વાળો,
સરખેજ SG highway.
SG highway.
Sarkhej SG highway.
ફાઇનલી મિત્રો, ઘરે આવી ગયા. આવી ગયા ઘરે.
ઠંડી વાગી.
સારું સારું.
પિંકી બેન ઠરી ગયા. સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good night Aarti.
Good night.
Good night મિત્રો, જય માતાજી, ગુડ નાઇટ.